હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તમે જીપીએસસી દ્વારા જે પણ એક્ઝામ લેવામાં આવે છે એમાં તમે એપ્લાય કરેલું હોય તો તમારે જે કન્સન્ટ ફોર્મ છે એ ભરવું ફરજિયાત છે. એટલે કે એપ્લિકેશન કર્યા બાદ તમે કન્સન્ટ ફોર્મ અને એની સાથે ફી ભરશો ત્યારે જ તમે કવર લેટર છે એ ડાઉનલોડ કરી શકશો, પરીક્ષા આપી શકશો. તો એના માટે જો કન્સન્ટ આપવા માટે તમારે અહીંયા કન્સન્ટ ફોર એક્ઝામ પર ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે અહીંયા આવું પેજ ઓપન થાય, એમાં તમારે એડવર્ટાઇઝમેન્ટ છે એ સિલેક્ટ કરવાની. તો ડેપ્યુટી સેક્શન ઓફિસર અને જે ડેપ્યુટી મામલતદાર ક્લાસ થ્રી છે એના માટેની આ જે એપ્લિકેશન હમણાં જ થયેલી હતી, બરાબર, તો એના માટેનું અત્યારે કન્સર્ન છે એ ચાલી રહ્યું છે. તમે કોઈ પણ જીપીએસસી દ્વારા પરીક્ષા લેવાય એમાં તમે આ જ રીતે કન્સર્ન છે આપી શકો છો. પછી અહીંયા તમારા કન્ફર્મેશન નંબર અને તમારી બર્થ ડેટ છે એને એડ કરવાની છે અને ત્યારબાદ તમારે કેપ્ચા છે એ ફિલઅપ કરવાના છે. આપણે અહીંયા કેપ્ચા ફિલઅપ કરી દઈએ. કેપ્ચા ફિલઅપ કર્યા બાદ તમે ઓકે બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ છે ઓપન થશે, જેમાં જે કેન્ડિડેટ હોય એની સંપૂર્ણ માહિતી હશે અને એના આ આથી હું સોગંદપૂર્વક જણાવું છું એની નીચે કેટલાક મુદ્દાઓ છે જે તમારે ગ્રાહ્ય રાખવા પડશે, એટલે કે તમારે માન્ય રાખી અને આગળની આ પ્રક્રિયા છે એ કરવાની છે. તો આ સંપૂર્ણ મુદ્દાઓ તમે એક પછી એક તમે વાંચી જુઓ અને એ મુદ્દાઓ વાંચ્યા બાદ નીચે નીચેની તરફ તમે સ્ક્રોલ કરશો એટલે ત્યાં તમને એક ટીક માર્ક કરવાનું જોવા મળશે. આ જે ટીક માર્ક કરવાનો ઓપ્શન તમને જોવા મળે છે ત્યાં તમારે ટીક માર્ક કરી અને I agree and pay consent deposit, બરાબર, તો એ એના ઉપર ક્લિક કરશો એટલે આવું એક નવું પેજ છે એ પેમેન્ટ માટેનું ઓપ્શન, બરાબર. આ પેમેન્ટ માટેના ઓપ્શનમાં અહીંયા તમે નીચે તમને પે ફીઝ એવું જ્યાં જોવા મળે છે ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારે નવો પેજ છે એ પેમેન્ટનો જે આખો ઓપ્શન છે એ ઓપન થશે અને તમારે હવે અહીંયા પેમેન્ટની કાર્યવાહી કરવાની થાય છે, બરાબર. તો કેવી રીતે પેમેન્ટ કરવું એ આપણે જોઈએ. તમે આમાં અલગ અલગ રીતે પેમેન્ટ છે એ કરી શકો. તમે યુપીઆઈ દ્વારા, ક્રેડિટ કાર્ડ દ્વારા, ડેબિટ કાર્ડ દ્વારા, નેટ બેન્કિંગ અને સ્કેન ક્યુઆર એવી રીતે પણ તમે પેમેન્ટ છે એ કરી શકો છો, બરાબર. તો અહીંયા જો તમે યુપીઆઈ સિલેક્ટ કરશો તો તમારા જે પણ યુપીઆઈ આઈડી હોય એને તમારે અહીંયા એડ કરવાની છે, જેમ કે પેટીએમ, ગૂગલ પે, ફોનપે, બરાબર, એવી રીતે. પણ આપણે અહીંયા છે ડેબિટ કાર્ડ વડે પેમેન્ટ કરીએ છીએ તો આપણે ડેબિટ કાર્ડનો ઓપ્શન છે એ સિલેક્ટ કરશું. અહીંયા આપણે ડેબિટ કાર્ડના નંબર છે એને એન્ટર કરવાના થાય.
ખોઈમ ઘડી ગઈ.
ત્યારબાદ તમને તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, જે ડેબિટ કાર્ડ સાથે લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર, અને એ ઓટીપી તમે અહીંયા એડ કરો. ત્યારબાદ તમારું પેમેન્ટ છે એ ડન થાય છે, બરાબર? આ પેમેન્ટ ડન થઈ ગયા પછી તમે અહીંયા જે તમે ફીસ ભરેલી છે એની રિસિપ્ટ પણ ડાઉનલોડ કરવી અને એને સાથે રાખવી જરૂરી છે. તો એના માટે તમને આ પ્રકારે રિસિપ્ટ છે એ જોવા મળશે અને તમારે પ્રિન્ટનો જે નીચે ઓપ્શન આવે એના ઉપર ક્લિક કરી અને આ રિસિપ્ટની પ્રિન્ટ છે એ કાઢી લેવી અને પરીક્ષા સમયે સાથે લઈ જવી. તો આવા જ વિડીયો આપણી ચેનલ ઉપર આપણે લાવતા રહીશું, જેનાથી પરીક્ષા આપતા કેન્ડિડેટને મદદરૂપ થાય. તો આવા જ વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.